મારે શું લેવા? હે?
આ મારો.
જો એટલો પાણી આવી ગયો, એક ઓલો તો આગળ હાથમાં આવી જશે મારો, સૂટ ન લીધું. મિત્રો, આ એમ કે કાંઈ કાંઈ જોઈને નીકળી જવાનું હોય, ટિકિટ દીધી હોય ને કાંઈ કાંઈ થોડું જોવાનું. તો મિત્રો, આ ફૂલ પહેલી વાર જોયા અમે. અહીંયા રીલું બનાવવાની, ફોટા પાડવાની મજા આવી જાય. વ્યૂઝ જ એવું છે, જોઈ લો. કીનુંનું બકલ ભૂલાઈ ગયું છે તો હું લેવા જાઉં.
મસ્ત.
ચા એટલું છે મિત્રો. મિત્રો, અહીંયા મસ્ત માછલી મોટી મોટી. હર હર મહાદેવ મિત્રો, તો કેમ છો બધા?
મહાદેવ મિત્રો.
બધા મજામાં જ છે. તો હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં અને નવા વિડીયોમાં. ને હું જ બહાર જાઉં છું અત્યારે ને કીનું બનાવે. શું બનાવીશું કીનું?
ખાવાનું.
ખાવાનું બનાવે છે, પણ ખાવાનું તો બધાય બનાવે, પણ ખાવાનું શું બનાવે
એ ખાવાનું ખાવાનું કેવાય.
હું ક્યાં ને
એ બને ત્યાં ખબર પડે, પછી એ કઈ નક્કી ન કે પાર્ટી ફરી ગઈ.
કીનું બનાવે, શું બનાવીશું? હાચું કહી દે.
એ કઈ નક્કી ન હોય, હું બને ખાઈ ત્યાં ખબર પડે હું બને.
તો આવું કાંઈક મળ્યું છે, મેગી લાવી છે. એટલે કાંઈ મેગી નથી બનાવવાની, પણ આ બધું મિક્સ કરે છે.
મેગી બનાવે છે.
આ બટેકાની બધું આ મેગીમાં નાખશે ને ચોખા ને એવું બધું.
કાંઈ નક્કી ન હોય.
એટલે શું કહેવાય એને?
એ તમે જાવ ને પછી પાર્ટી ફરી જાય, મારે શું કરવું?
નામ શું કહેવાય કે નામ શું કહેવાય?
એ તો મને નથી ખબર, બને ત્યાં ખબર પડે હું બને ને ખાવા ટાણે.
તો મિત્રો હાલો, એ બને તો અહીંયા હું તમને કહે. અત્યારે હું બહાર જાઉં છું, તો બહાર જઈને આવું પછી ત્યાં તો બની જાય, નહીં બની?
હા, આ તમે ના પૂછશો તો બની જાય.
તો હાલો મિત્રો, હું જાઉં છું બહાર, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હેલો ગાઈસ, તો અમે જઈએ હવે ઉમેશની ઘેરે. ઉમેશની ઘેરથી પેલા ઉમેશની ઘેર નહીં જાય, પેલા હીરાબાગ નાસ્તો કરશું, આલુપુરી ખાવા જાય. આલુપુરી ખાઈને પછી જવાનું છે ઉમેશની ઘરે. પજ્જો ગાડી હકારે છે. ક્યાં જવાનું છે કઈ દે પંજાબ આવે
ચાલુ હોય તો આગળ ત્યાં ઉતારવાનું.
પંજો કે ઉમેશની ના જવું આડી. ત્યાં ઘડી ઘણી મણી કાઢશું, પાછા વહી આવીશું બપોરે. આઈટમ નો દી શું કરવું? અમે આઈટમમાં ગામડે હોય પણ આ વખતે અહીં સુરત રોકાણા તો શું કરવું? કેવી મજા આવે આઈટમ?
આલુ પૂરી ખાવા આવ્યા,
હારું, એમની આઈટમમાં કેવી મજા આવે?
બહુ મજા આવે.
ગામડા જેવી મજા ન મજા આવે
ગામડા જેવી નો મજા આવે.
તો એમ તને કે ગામડે મજા આવે કે અહીંયા મજા આવે?
હા, એમ મજા.
મજા આવે? મને ગામડાની યાદ આવે. ઓલા સુઝન બે વહી જાય, મને સારું નથી લાગે
કીધું ને અહીંયા કેમ મજા આવે ખબર? કેમ કે કીધું હમણાં જ આવ્યો એટલે
એટલે એને મજા આવે. તું કાયમ કરે ને તને એમ થાય કે અહીંયા નથી રહેવું ગામડે.
2-3 વર્ષ રહે ને પછી એમ કે મારે નથી રહેવાય.
પછી એમ થાય, હા, પછી એમ થાય ગામડે વહી જાવ, અહીં નથી રહેવું. તો ગાઈસ, પેલા અમે આલુપુરી ખાઈ લઈએ પછી તમને મળીએ. અને આલુપુરી આવી ગઈ છે, પજ્જો તો લેવા જ ન બાકા જીકી જ બોલાવે. એટલે આલુપુરી ભારી એની બાકા જીકી બોલાવી. હા, જો બાકા જીકી જ બોલાય છે. હા, પ્રદીપ તો ખાઈ જાય, કીધું ખાઈ જાય. હા, કીધું યાર ને પ્રદીપ ભાઈ બે યાર પ્લાન થઈ ગયો, ફૂલ થઈ ગઈ છે. હું કે જોજા હમણાં કીધું જોજા, કીધું મોટું જોવા જેવું છે ને આ.
તીખી બનાવી દો.
આને ફૂલ દીખી ખવડાવી પાણી, આને ફૂલ દીખી ખવડાવી. કેવું લાગ્યું? કીધું દીખી ખાધું?
બહુ તીખી છે.
બહુ તીખી લાગી ને? તને લાગી તીખી?
આગે એક પૂરી ખાઈ જાય, એક ખાધી ને હવે એકમાં પૂરી. એટલી તીખી, પાણીનો બાટલો આખો પી ગયો તોય તીખ લાગે. તો મિત્રો, ક્યારના ઘરે આવી ગયા હતા અને ખાઈ લીધું હતું ને થોડાક રીલ શૂટ કરતા હતા. કીનું તૈયાર થઈ ગઈ, જોઈ લો. ને અત્યારે અમે જઈએ છીએ બહાર. ક્યાં જઈએ છીએ તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ હશે.
ભાવ મેં અડી ગઈ.
તો હાલો હવે અત્યારે જઈએ ને રોડ ઉપર તો હું બ્લોગ નહીં બનાવું, કેમ કે રોડ ઉપર તમારે ગાડી હાંકવાની હોય, ચાલુ ગાડી તો બ્લોગ ન શૂટ કરાય. એટલે ડાયરેક્ટ ત્યાં જઈને ડાયરેક્ટ મળી.
યસ યસ.
ને અત્યારે જો કાચ સાફ કરે ને તે કાચમાં રીલું શૂટ કરતા હતા ક્યારનું. ને અહીંયા છે દ્વારકાધીશ, આ છે આઠમ છે, તો દ્વારકાધીશની છબી સામે હતી પણ અહીંયા લઈ લીધી. સાફ કરવાની હતી તો સામે લઈ મેં અહીંયા લઈ લીધી. મેં કીધું અહીંયા ભલે રહી. અને આ નીકળી મને મારે છે, હું છું હોય કોને ખબર.
ચલો, હું ચાલુ.
તો મારે શું લેવા હે?
આ મારો.
મિત્રો, અમે અહીંયા આવ્યા છીએ, તમને ખબર પડી જ ગઈ છે. અહીંયા જાય છે અંદર, ટિકિટે લઈ લીધી છે અમે બેની. તો હાલે હાલે ટિકિટ હવે. તો મિત્રો, અહીં સ્વાગતનું બોર્ડિયું માર્યું છે ને હાલા જાય છે. ને અહીંયા શું છે? આ શું છે? હે, આ શું છે?
એ તો મને નથી ખબર, હું આ રહું છું.
તો મિત્રો, અંદર એન્ટ્રી લઈ લીધી છે અને અહીંયા પાસે ડુમસ પાસે જ છે. ડુમસ જતા આવશું, ડુમસ જાઉં ને આટો મારો જાહુ, એ ભલે ના પાડે. તો હાલો આગળ જાય, શું શું છે જોઈએ હવે. તો અહીંયા અંદર તો આવી જાય, પણ આમ જો આવી રીતે પોપટ દેખાડે. આમે પ્રાણી સંગ્રહમાં એવી રીતે નહીં, અહીંયા ઓપનમાં જવાનું અંદર આવીને જો. તો અહીંયા છે, આયલી બંધ હોય કા કીનું આવી રીતે હોય, હાથમાં હોતે આવે. જો ઓલી છોકરીને માથે બે, એ છોકરીને માથે બેસે પોપટ. આપણી પાસે હોતે આવે, પણ કાંઈક ખાવાનું લાવવું પડે તો આવે. જો એટલો પાણી આવી ગયો, એક ઓલો તો આગળ હાથમાં આવી ગયો મારો, શૂટ ન લીધું. તો ઉપર હોતે છે. જો આ મોટો પોપટ છે, મોટો જબરો. આ અડધા થતાઈ ગયા, અડધા તો અહીંયા ખાય છે. પોપટ જોઈને જ બહાર વહી આવ્યા છીએ. તો હવે જો આમ આયલા જાય છે, હવે હું આવે કોને ખબર. જો ને આવું કાંઈક આવે, અહીંથી જ જવાનું છે કે કઈ ખબર નહીં હવે. મિત્રો, આ એમ કે કાંઈ કાંઈ જોઈને નીકળી જવાનું હોય, ટિકિટ દીધી હોય ને કાંઈ કાંઈ થોડું જોવાનું. એ કે અમે ગામડે જોયા હોય, મેં ન જોયા હોય, તે ભલે ને જોયા હોય.
એટલે જ કહું છું, મેં જોયું.
આ જો આવું બતક ને ચિત્ર તો છે વાઘ ને, હવે જોઈએ આમ આગળ એવું હશે. આવો કેળો આવો છે. જો ફોટા પાડવાનું લોકેશન મસ્તનું, વ્યૂ એક નંબર છે. અહીંયા ફોટા પાડવા ને તો અહીંયા મસ્ત પડે. તો બાકડા છે, સામે બાકડા છે. તો મિત્રો, આ ફૂલ પહેલી વાર જોયા અમે. તમને ખબર હોય આનું નામ તો કોમેન્ટ કરી દેજો ને. પહેલી વાર જોયા. આમ તો કેવડા મોટા ફૂલ છે.
કીનું કે મને નથી ખબર. કીનું તને ખબર છે ફૂલનું નામ? અને ઘણા ખરા છે તો આ બાજુ છે, અહીંયા છે, અહીંયા નીચે હોતે પડ્યા. કઈ નહીં, કોમેન્ટ કરી દેજો ખબર હોય. અમે ક્યારના અહીંયા રીલું બનાવતા હતા. જો કીનું મેં કીધું અહીંયા થોડીક રીલું બનાવી દઈએ, લોકેશન એક નંબર છે. તો રીલું બની ગઈ છે મસ્ત મજાની. અહીંયા રીલું બનાવવાની, ફોટા પાડવાની મજા આવી જાય. વ્યૂઝ જ એવું છે, જોઈ લો તમે, વ્યૂઝ જ એક નંબર વ્યૂ છે. ગમે એના ઊભા રહ્યો ત્યાં ફોટો પડી જાય. અહીંયા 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 ઓલું હોતે છે નાના છોકરાની લસરપટ્ટી, હિસકા એવું બધું છે. આ એટલે ક્યાં જવાનું? આ બધા તો આમ જાય છે, આપણે ક્યાં જવાનું? એટલે આપણે ક્યાં જવાનું? આ બધા તો આમ જાય છે.
આપણે ના.
તો ગાઈસ, કીનુનું બકલ ભૂલાઈ ગયું છે તો હું લેવા જાઉં છું. જો ને અહીંયા અમે ફોટા પાડતા તો અહીંયા બકલ ભૂલાઈ ગયું છે એનું, જરૂર લેવા ગયો હતો. કીનું સામે ઊભી છે. મિત્રો રિયલીમાં આમ જો વ્યૂ જોવો તમે, એક નંબર વ્યૂ છે. છે ને બાબુ, વ્યૂ એક નંબર છે કે નહીં? હે કીનું કે 50 રૂપિયા વસૂલ થઈ ગયા.
હાલો નીકળો ફટાફટ બહાર.
મિત્રો અહીંયા છે નાની નાની માછલી, જો કેટલી બધી છે મસ્ત. ઓલી જરી આનું નામ શું? હે આમ જો કેવડી મસ્તની છે માછલી. આમાં કઈ નથી. અહીંયા નીકળ્યા માછલી માછલી હે શું છે? હા હા છે હો ભાઈ, છે છે, ખોટું ન કહેવાય, પણ પાણી કદાચ ગોળવું છે. આમાંય છે, આ મસ્ત છે, આ મસ્ત છે. હા એ જ દેખાડ્યું આ બધું. અહીંયા છે નાની નાની માછલીઓ. એમ કરીને તૂટી જાય. આ કઈ માછલી છે કીનું? તો મિત્રો આ કઈ માછલી છે કોમેન્ટ કરજો. આમ જો ઝીણી ઝીણી. આની અંદર આ શું છે? ઝાડવું છે આવડો મગર હે. મિત્રો અહીંયા મસ્ત માછલી આવી. હે
મસ્ત.
ચા એટલું છે મિત્રો. હજી ઓલી બાજુ છે, આ બાજુ અહીંયા સહેલું છે, આ પછી ઓલી છે. આ કઈ છે? આ માછલી કઈ છે? આ આમ જો, આમ જો, અહીં લખ્યું છે ને. હવે મિત્રો અહીંથી જોતા હતા, ઓલી બાજુ જોવાઈ ગયું છે. હવે અહીં દેખાડું તો આમાં છે. અરે આ કઈ માછલી? સમજો મિત્રો, આ કઈ માછલી? જો નામ નથી લખવામાં, તમને ખબર હોય કોમેન્ટ કરી દો. આ તો કોકે ખોલી નાખ્યું અહીં. <laughs> આને હું છું હમ કીનું હાથ હમ એવું કરશું. આ કયા માછલા છે? આને બહુ ખબર હોય કે ને. જો આને કેટલો લેતો, એ તો ઉથમું થઈ ગયું. જો મિત્રો, આ ઉથમું. અહીંયા છે વ્હાઈટ માછલી. અહીંયા મોટી મોટી માછલીઓ, અહીંયા ફોટો પડ્યો કીનું એ. અહીંયા તો સામે હતી ઈ જ છે. અહીંયા મસ્ત માછલીઓ મોટી મોટી જો. અરે ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા. આ ખાવાય નથી આવતી, ભૂખા ન હોય ને ખાવાનું નાખતા હોય. તો મિત્રો ઘણું ખરું જોઈ લીધું. હવે અહીંથી બહાર નીકળવાનું છે. હમણાં બહાર નીકળવું કે હે કે ફોટા પાડવા છે? હે તો હાલો હવે બહાર નીકળી જઈએ. બહુ બધું જોઈ લીધું, તમને દેખાડી દીધું. હવે ડાયરેક્ટ બહાર એક. તો ગાઈસ અમે નીકળી ગયા છે ઘર સાઈડ. અંદર લેવી આવ્યા છે. કીનુને કીધું ડુમસ જાવું, કીનું કે હવે ડુમસ નથી જવું, ઘરે જવું ડાયરેક્ટ. તો ગાઈસ પોગી ગયા છીએ ઘરે. શૂટ ન લીધું રસ્તામાં, કેમ કે ગાડી તો હું આગતો એટલે શૂટ તો લેવાય નહીં. ને અમે રસ્તામાંથી લાવ્યા હતા, નું નામ તો કાંઈ ખબર નહીં હવે. બતાય તો કીનું જતો તો આવું આવું લાવ્યા હતા, નામ તમને ખબર હોય તો કહેજો કેવું છે. હે
મીઠું.
હું સાકું કેવું છે હવે. કદી બંધ લાગે. તો ગાઈસ અમે આને લેવા આવ્યા હતા.
અહીંયા વાત કરું છું, ના નહીં.
આ ભાણકી ને આ ભાણિયો છે મારો, ને આ ભાણકી છે. આને અમે લેવા આવ્યા હતા. મેં કીધું આને ફરવા લઈ જઈ, પણ આ હવે હું રોવેશ નીકળી, આવતી જ નથી અમારી પાસે. કા આની પાસે નથી આવતી.
અહીંયા જો, અહીંયા ભાઈ, એમ અહીંયા વાત કરું છું.
હાલે કવડી જા, આપણે દાંતે આવી જશે. જો જો જો, હજી હજી આમ જો હું ઉપર આવ્યો છું ને ભાણકીને મૂકવા, ત્યાં આને આમ કર્યું ને ત્યાં પાવડર લાગી ગયો.
આમ કે છે કે અહીંયા નવું નવું પહેર, પણ મેં કેમ નથી.
મને એમ કે આ બંધ હશે, પણ આ ચાલુ હતું. ત્યાં આમ કર્યું ને ત્યાં અહીંયા પાવડર લાગી ગયો મોટી. જો ને ભાણિયો અહીંયા ઊભો છે.
દેહમાં દેહમાં હોય છે.
ભાણિયા ભાઈ, તમારે આવું છે મારે હારે ફરવા? હે તમે બગાહા કેમ ખાવશો?
હા.
હજી જાયગા નથી? હે હમ અત્યારે
હા, કે તો.
તો ગાઈસ, તમને કેવું લાગ્યું?
પકોડા બનાવે છે ને ભાણકીને કેવું લાગ્યું પકોડા?
એક નંબર છે.
એક નંબર. હજી તો બને ચા એક નંબર કહી દીધું.
એક નંબર, એક નંબર.
હજી તો બને ચા એક નંબર કહી દીધું. ખાહે તે કેટલા નંબર થઈ જાય?
સૈયા.
અહીંયા તો ઝીરો નંબર થઈ જાય.
હે ખાહે તે કેટલા નંબર?
એક બાર ખાએંગે તો બાર બાર જાએંગે. સંદાસ.
તમે તો હાલો પકોડા બને છે, પછી બનીએ પછી ખાઈ લે હું મસ્ત મજાના.
લોટ તો નાખી દો.
હે તો ભજીયા બનાવ ન ખાય લોટ.
અને ભેળ કેવું ઓલું ભાત મેં.
તો હાલો મિત્રો, પકોડા બની જાય પછી તમને બતાવું. અત્યારે તો બને છે હજી. હજી કીધું ને આવ્યા નથી, હજી ભાણબા ડુંગર ગયા છે ક્યારના વિશ્વન બી હજી આવ્યા નથી. ફોન કરવો પડશે મારે. 8 વાગી ગયા, હજી નથી કોઈ જાય. તો મિત્રો પકોડા બની ગયા છે ને વિશ્વ ને આવી ગયા છે કીધું ને બી.
ભાનભા ડુંગર ગયા હતા,
આજ ભાણભા ડુંગર ગયા હતા, ખબર ન કીધું નહીં કીધા હોય.
મજા આવી ગઈ.
હાલો પકોડા આવા બીના તો હાલો ખાઈ લઈએ. ઉમેશ ખાય છે. ઉમેશ, મજા આવે છે પકોડા ખાવાની? કેવા પકોડા બીના? તો એનું ક્યાં તો ફોનમાં છે, કઈ જવાબ નથી દેતો. હાલો મિત્રો, ખાઈ લઈ. મસ્ત ચટણી આવી ગઈ, પકોડા આવી ગયા મસ્તના. હાલો દાબી દીધો મસ્ત મજાના પકોડા. તો મિત્રો ઘરે આવી ગયા છીએ, ક્યારના આવી ગયા હતા અમને. હું તો ઘરે સૂઈ ગયો હતો ને અત્યારે તો જવાનું છે બહાર. કાનોડાનો જન્મ થાય એટલે જવું પડશે. દોસ્તારની ના એવું દોસ્તારની ના છે એટલે ત્યાં જવાનું છે. ફોન આવ્યો હતો. પણ આ બ્લોગ આપણે પૂરો કરી દઈએ. બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો, એક લાઈક કરી દેજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છે આપણે બીજા બ્લોગમાં. ને જે આ આગલા અમે અત્યારે જઈએ છીએ ને કાનુડાનો જન્મ થાય ત્યાં, ત્યાં તમને ક્લિપો મળી જાય. ત્યાં હું શોર્ટ વિડીયો મેકી દઈએ યુટ્યુબમાં, તો જોવાનું ભૂલતા નહીં ને સપોર્ટ કરો. ને મળીએ છીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.